આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટી જે મંજૂર કર્યું હતું એ જનરલ બોર્ડની સામાન્ય સભાની અપેક્ષાએ બહાલીએ આજે રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ બેઠ હતું આ બોર્ડની અંદર વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના નવા વર્ષની અંદર કરવાના કામો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને પચાસ વર્ષ પૂર્ણ થયા છે એકાવનમાં એકાવનના વર્ષમાં રાજકોટ મહાનગરપાલિકા અત્યારે ચાલી રહ્યું છે પચાસ વર્ષ અને પચાસ કરોડની વિકાસકામોની યોજનાઓ આવનારા વર્ષમાં નવા બજેટની અંદર પણ લેવામાં આવી છે કુલ મિલાવીને વાત કરું તો આજે અંદાજપત્ર ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓએ આજે નવા વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું છે અને મંજૂર કર્યું છે એકવીસમી તારીખ એટલે કે પરમ દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવનમાં અમે કરવા જઈ રહ્યા છીએ આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર પચીસમી તારીખના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વ હસ્તે જે લોકાર્પણ અને જે ખાતમુહૂર્તો નવા કરવાના છે એની તમામ દરખાસ્તો એકવીસમી તારીખની સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવી છે અંદાજીત દોઢસો કરોડ થી કરવા જઈ રહ્યા છીએ એટલા માટે પ્રધાનમંત્રી શ્રી જયારે મોદી સાહેબ રાજકોટમાં આવતા હોય અને રાજકોટ માટે એક ગૌરવની વાત છે મહાનગરપાલિકા માટે પણ એક ગૌરવની વાત છે એટલે માનનીય સાહેબના હાથે મોદી સાહેબના હાથે અમે લોકોએ ખાત મૂરત અને લોકાર્પણ કરવાના છીએ એની એકવીસમી તારીખે રામવણની અંદર સ્ટેન્ડિંગ કમિટી મળવાની છે ને એમાં અમે લોકોએ એ બધી કમિટીની અંદર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ એ બધી જ દરખાસ્તો અમે મંજૂર કરવાના પ્રયત્ન કરીશું કદાચ એનો ઉદ્દેશ શું છે અને કેટલી તારીખ એકવીસમી તારીખે સવારે અગિયાર વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને દસ વાગે ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે સર્વે કોર્પોરેટરો વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં એક સંકલન બેઠક બોલાવતા હોય છે અને બેઠકની અંદર દરખાસ્તોની ચર્ચાઓ થતી હોય છે રામવનમાં બોલાવવાનું માત્ર ને માત્ર કારણ એવું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને અમારી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓની એક લાગણી હતી કે આપણે શું કરીએ છીએ એ ઓપન કરવું જોઈએ લોકોની વચ્ચે કરવું જોઈએ એટલે આપના માધ્યમથી હું ખાતરી પણ આપું છું કે સમયાંતરે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટના અલગ અલગ લોકેશનની અંદર અમે બોલાવવાના છીએ પ્રજાને પણ અમે આમંત્રણ આપશું કે તમારા પૈસાનું અમે કેવી રીતે વિકાસ કામોમાં અમે વાપરી રહ્યા છીએ કારણ કે આ લોકશાહી ઢબે ચાલતી આ દેશ છે મહાનગરપાલિકા પણ લોકશાહી ઢબે ચાલે છે તો પ્રજાના કામો અને પ્રજાના નાણાં કેવી રીતે અમે લોકો ઉપયોગ કરીએ છીએ એટલે સંપૂર્ણપણે પારદર્શિકતા રીતે આગામી એકવીસમી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક કરવા જઈ રહ્યા છે વ્યક્તિગત સ્વરૂપમાં હું એવું ચોક્કસપણે માનું છું કે લોકશાહીની અંદર વિરોધ પક્ષ સબળ અને મજબૂત હોવો જોઈએ પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે રાજકોટ શહેર કોંગ્રેસના નગરસેવકોને એક તો ચાર નગરસેવકો છે બોતેર કોર્પોરેટરમાંથી અડસઠ કોર્પોરેટરો રાજકોટની પ્રજાના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના છે ચાર નગરસેવકો કોંગ્રેસ પાર્ટીના છે એમાં પણ બે નગરસેવકોને કોંગ્રેસે સો કોષ નોટિસ આપી હતી પક્ષાંતર ધારા હેઠળ અને આજે બે કોર્પોરેટર પાછા પાછા કોંગ્રેસમાં આવી ગયા અને એ બે અંદરોઅંદર બધાય કોંગ્રેસ કોંગ્રેસની રીતે અંદર બાંધે છે અને મેટર કોર્ટમાં પડી છે કોંગ્રેસના સભ્યશ્રી બેન શ્રી ભાનુબેન સોરાણીનો સમય હતો ત્યારે એને આપણે બોલવા દીધા છે મેં જેમ પહેલાં કીધું એમ કોંગ્રેસ પાર્ટીનું દેશમાં આજે ખતમ થઈ ગઈ છે કોઈ જગ્યાએ નથી પ્રજાના જાકારાથી ખતમ થઈ ભારતીય જનતા પાર્ટી એ ક્યારેય કોઈ વિરોધ પક્ષને ડિસ્ટર્બ નથી કરતા અમે લોકો પણ પ્રજાનો જાકારો છો મેં બેનને પણ આજે બોલવા દીધા છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે આજે આખા આવડા મોટા રાજકોટમાં એકમાત્ર કોંગ્રેસના પ્રતિનિધિ બોલે છે એ પણ આક્ષેપો બિનજરૂરી એક કોંગ્રેસ પાર્ટીએ જે આક્ષેપો કરવાના એ પ્રકારના આક્ષેપો કરે જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આવવાનો કોર્પોરેશનમાં ક્યારેય ડેલિગેશનને લઈને ન આવવું કોર્પોરેશનમાં પ્રજાના પ્રશ્નોને લઈને ન આવવું જ્યારે ભારતીય જનતા પાર્ટી એવું ચોક્કસપણે માને છે કે જે વોર્ડની અંદર ભાજપના કોર્પોરેટર ના હોય એ વોર્ડમાં પણ વિકાસ કરવો જોઈએ તેના ભાગરૂપે વોર્ડ નંબર પંદરને જ્યાં કોંગ્રેસના સભ્યો છે વોર્ડ નંબર પંદરની અંદર નવા ઝોન જે અમે ડિક્લેર કર્યો છે એમાં વોર્ડ નંબર પંદરનો સમાવેશ કર્યો છે નવી જે સ્માર્ટ વોર્ડ ઓફિસ બનાવવાના છીએ એ પણ આવનારા વર્ષમાં વોર્ડ નંબર પંદરમાં બનાવના છીએ કુલ મિલાવીને વાત કરું તો ભારતીય જનતા પાર્ટી ક્યારે એવું વિચારતી નથી પરંતુ દુઃખ સાથે કેવું પડે કે કોંગ્રેસ પાસે આજે કોઈ પણ જનપ્રતિનિધિઓ નથી કે જે લોકોના પ્રશ્નો ઉઠાવી શકે અટલ સરોવરની ડેડલાઇન ત્રીસ જૂન સુધીની છે પ્રધાનમંત્રી શ્રીનો કાર્યક્રમ એ એમ્સ હોસ્પિટલ માટે માન્ય શ્રી આવી રહ્યા છે અને રાજકોટ મહાનગરપાલિકાના અને જિલ્લા વહીવટી તંત્રના જે કોઈ પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણો છે એના માટે માન્ય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે અટલ સરોવરમાં હજી કામ પૂર્ણતાના આરે હજી પૂર્ણ નથી થયું પૂર્ણતાના આરે જ ત્રીસ જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે જ્યારે દેશના પ્રધાનમંત્રીશ્રી આવતા હોય ત્યારે કોઈ પણ કાર્ય જ્યારે પૂર્ણ થઈ ગયું હોય ત્યારે જ હંમેશા લોકાર્પણ થઈ શકતું હોય છે એટલા માટે અટલ અટલ સરોવરને હાલ પૂરતું અમે લોકોએ મુલતવી રાખ્યું છે ત્રીસ જૂન પછી એટલે કે નવી ચૂંટણીઓ પછી અમે પ્રધાનમંત્રીશ્રીને રિક્વેસ્ટ કરતું કે સાહેબ આપ રાજકોટમાં અલગ અલગ કાર્યક્રમો માટે આવો ત્યારે અમારી પણ એવી લાગણી છે ને રાજકોટના લોકોની લાગણી કે આપ આપ અટલ સરોવરનું ખાતમુહ્ર લોકાર્પણ કરવા આવો